નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે દુદાભાઈ, અમે જ્યારે ખેડૂત આઈડી બનાવવા બેસીએ ત્યારે અમને આઈડેન્ટિટી ફેલર નામના બે ઓપ્શનો જોવા મળે છે, તો આ બે ઓપ્શનોમાં અમારે શું લખવું એ અમને ખબર નથી અને ખેડૂત મિત્રો જે છે એ આ બે ઓપ્શનો માટે કન્ફ્યુઝનમાં છે કે અમારે આ બે ઓપ્શનોમાં શું સિલેક્ટ કરવું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણને અત્યારે જ્યારે આપણે ખેડૂત આઈડી બનાવવા બેસીએ ત્યારે આપ આપણને આવા બે ઓપ્શનો જોવા મળતા હોય છે, જેમાં પ્રથમ ઓપ્શનમાં લખેલું છે કે identity failure name in English, પછી બીજું ઓપ્શન છે identity failure name in local language. તો આ જે બે ઓપ્શનો છે એ બે ઓપ્શનોમાં અમારે શું નામ લખવું એ અમને ખબર નથી એવું ખેડૂત મિત્રો કહી રહ્યા છે. તો આપણે મિત્રો આ બે ઓપ્શનોની અંદર તમારે શું લખવું એના વિશે હું તમને આજના આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત આઈડીને લગતો જો વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, તમે જ્યારે ખેડૂત આઈડી બનાવવા બેસો છો અને તમને જે આ બે ઓપ્શનો આવી રીતના જોવા મળે છે તો એની અંદર તમારે શું લખવું એ હું તમને માહિતી આપું છું વિડીયોમાં. તો જુઓ મિત્રો, સૌપ્રથમ તમને ઓપ્શન જોવા મળશે identity failure name in English. તો મિત્રો, આ જે ઓપ્શન છે આ ઓપ્શનની અંદર તમારે તમારા જે પિતા છે એ પિતાનું નામ ઇંગ્લિશમાં લખવાનું છે. તો અહીંયા identity failure name in English લખેલ છે ને, એની અંદર તમારે તમારા પિતાનું નામ અહીંયા ઇંગ્લિશમાં લખવાનું છે. અને જો કોઈ સ્ત્રી ખેડૂત આઈડી બનાવી રહી છે તો પણ એમને ફક્ત ને ફક્ત એમના પિતાનું જ નામ લખવાનું છે ઇંગ્લિશમાં. એમના ભલે લગ્ન થઈ ગયેલા હોય અને એમનું જે આધાર કાર્ડ છે એમના આધાર કાર્ડમાં ભલે એમના પતિનું નામ લખેલું રહ્યું, પણ અહીંયા આઈડેન્ટિટી ફેલર નેમ ઇન ઇંગ્લિશમાં ફક્ત ને ફક્ત એમના પિતાનું જ નામ લખવાનું છે અને એ પણ પ્રથમ જે ઓપ્શન છે એની અંદર ઇંગ્લિશમાં નામ લખવાનું છે પિતાનું. પછી મિત્રો, પિતાનું નામ જ્યારે લખવાનું થાય ત્યારે પણ તમને કન્ફ્યુઝન થાય કે પિતાનું નામ ફક્ત એકલું જ પિતાનું નામ લખવું કે પાછળ એમની જે જાત આવે, જે સરનેમ આવે છે એ લખવી, ફક્ત પિતાનું નામ લખવું કે પછી સરનેમ લખવી, એ પણ કન્ફ્યુઝનમાં ખેડૂત મિત્રો હોય છે. તો મિત્રો, તમે ફક્ત તમારા પિતાનું નામ નામ લખી શકો છો અને પાછળ સરનેમ જો લખવી હોય તો સરનેમ પણ લખી શકો છો. આગળ તમે સરનેમ નહીં લખતા, પાછળ જ તમારે સરનેમ લખવાની. પહેલાં તો તમારે તમારા પિતાનું નામ લખી દેવાનું અને પછી પાછળથી તમારી જે સરનેમ છે એ લખવાની. હવે અહીંયા આ ઇંગ્લિશમાં લખાઈ ગયા પછી આ પહેલા ઓપ્શનમાં આઈડેન્ટિફાયર નેમ ઇન ઇંગ્લિશમાં તમારા પિતાનું નામ ઇંગ્લિશમાં લખાઈ ગયા પછી નીચે તમારે ગુજરાતીમાં નામ લખવાનું છે તમારા પિતાનું. તો ગુજરાતીમાં મિત્રો તમે જ્યારે નામ લખો ત્યારે તમારે જે નામ છે એ નામ જેવી રીતના તમારા પિતાનું નામ તમે જે પહેલાં ઇંગ્લિશમાં લખ્યું છે એવી જ રીતના અહીંયા ગુજરાતીમાં તમારે તમારા પિતાનું નામ લખવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે મેં ઉપર અહીંયા ઇંગ્લિશમાં નામ લખેલું છે કરમસિંહભાઈ ચૌહાણ અને અહીંયા લખેલું છે કરમસિંહભાઈ. તો આ જે બે નામ છે એ મેચ થતા નથી અને મેચ જો નામ નહીં થાય તો અહીંયા આપણે જે આ નેમ મેચ સ્કોર છે એ તમને ઓછો જોવા મળશે. અહીંયા તમે નેમ મેચ સ્કોર જોઈ શકો છો, પચાસ જોવા મળે છે, કારણ કે આ બંને નામ છે એ મેચ થતા નથી. એક એક ઓપ્શનમાં ઇંગ્લિશમાં લખેલું છે કરમસિંહભાઈ ચૌહાણ અને ગુજરાતીમાં ફક્ત કરમસિંહભાઈ જ લખેલું છે, એટલે આ બે નામ છે એ મેચ થતા નથી. એના કારણે અહીંયા નેમ મેચ સ્કોર છે એ પચાસ આપણને જોવા મળી રહ્યો છે. તો આ નેમ મેચ સ્કોર છે એ મિત્રો નામ પ્રમાણે નામ મેચ થતું હોય એના પ્રમાણે અહીંયા તમને જોવા મળતો હોય છે. તો હવે અહીંયા જો આપણે નેમ મેચ સ્કોરને વધારવો હોય તો એના માટે તમારે અહીંયા જે આ મેં અત્યારે કરમસિંહભાઈ ચૌહાણ ઉપર નામ લખ્યું છે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં ફક્ત કરમસિંહભાઈ લખ્યું છે, તો હું અહીંયા પાછળ ચૌહાણ લખી દઈશ તો જે આ નેમ મેચ સ્કોર છે એ વધી જશે. જોજો મિત્રો, અત્યારે પચાસ છે, હવે અહીંયા આપણે ચૌહાણ લખી દઈએ. તો આપણે કરમસિંહભાઈ ચૌહાણ લખી દીધું છે અને હવે આપણે જે છે એ નેમ મેચ સ્કોર જે લખેલું છે એના પર ઓકે આપીશું એટલે જે નેમ મેચ સ્કોર છે એ વધી જશે. તો આપણે એના પર ઓકે આપીએ તો જોઈ શકો છો મિત્રો, નેમ મેચ સ્કોર જે પચાસ હતો એની જગ્યાએ સો થઈ ગયો છે. એટલે કે કહેવાનો મતલબ કે જે આ આઈડેન્ટિફાયર નેમ ઇંગ્લિશમાં જે લખેલું છે એ અને આઈડેન્ટિફાયર નામ ગુજરાતીમાં જે લખેલું છે એ એ બંને સેમ મેચ છે, એક જ નામ છે. એટલા માટે મિત્રો અહીંયા નેમ મેચ સ્કોર જે છે એ આપણને સો જોવા મળી રહ્યો છે. અને આ નામ મેચ સ્કોર મિત્રો સો હોવો જોઈએ અથવા સોથી છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, આ આટલો જો તમારો સ્કોર હશે તો તમારી જે ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડી એપ્રુવ થવાના ચાન્સ બહુ વધુ છે. અને એનાથી જો ઓછો હશે તો તમારી જે ખેડૂત આઈડી છે એ રિજેક્ટ થવાના ચાન્સ વધુ છે. તો મિત્રો, અહીંયા આવી રીતના મિત્રો તમારે નામ લખવાનું છે. તો મિત્રો, આવી રીતના આ જે બે તમને બોક્સ જોવા મળે છે આઈડેન્ટિફાયર નેમમાં, એમાં મિત્રો તમે આવી રીતના નામ લખી શકો છો. સૌપ્રથમ તમારે તમારા પિતાનું નામ ઇંગ્લિશમાં લખવાનું છે અને પછી મિત્રો તમારા પિતાનું નામ તમારે ગુજરાતીમાં લખવાનું છે. પુરુષ બનાવી રહ્યા હોય તો પણ એમને એમના પિતાનું નામ લખવાનું છે અને સ્ત્રી ખેડૂત આઈડી બનાવી રહી છે તો પણ એમને એમના પિતાનું નામ જ લખવાનું છે. પરણેલ સ્ત્રી હોય તો પણ એમને એમના પિતાનું જ નામ લખવાનું છે, એમના પતિનું નામ લખવાનું નથી. આધાર કાર્ડમાં ભલે પતિનું નામ રહ્યું પણ અહીંયા તો એમને એમના પિતાનું જ નામ લખવાનું છે. અને મિત્રો, મેં આગળ તમને કહ્યું તેમ જો તમારા પિતાનું નામ ફક્ત લખ્યું હોય તો અહીંયા નીચે ગુજરાતીમાં પણ ફક્ત તમારા પિતાનું નામ લખવું અને જો તમે અહીંયા ઇંગ્લિશમાં જો તમારા પિતાના નામ પછી તમારા પિતાની સરનેમ જો તમે લખ્યું હોય તો અહીંયા ગુજરાતીમાં પણ સરનેમ લખજો, જેથી કરીને નેમ મેચ સ્કોર જે છે એ તમને વધુ જોવા મળે, સો અથવા સોથી નીચે કે સો જોવા મળે. અને નેમ મેચ સ્કોર મેચ થવો એ પણ બહુ મિત્રો જરૂરી છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. તો મિત્રો, વીડિયો જો આજનો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત આઈડીનો વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.